અખિલ ભારતીય કોળી સમાજ દાહોદ જિલ્લા પ્રમુખ અંગેની અફવાઓ પર સુરસિંહ ચૌહાણની સ્પષ્ટતા. દાહોદ જિલ્લામાં અખિલ ભારતીય કોળી સમાજના નવા જિલ્લા પ્રમુખ અંગે છેલ્લા કેટલાક દિવસોથી ફેલાયેલી અફવાઓ બાબતે સમાજના આગેવાન સુરસિંહ ચૌહાણે સ્પષ્ટ પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું કે સોશિયલ મીડિયા અને કેટલાક માધ્યમોમાં ચાલતી વાતો સંપૂર્ણપણે ભ્રામક અને આધારવિહીન છે. સમાજમાં ગેરસમજ ફેલાય તેવા પ્રયાસોને તેઓ કડક શબ્દોમાં નકારી કાઢે છે. સુરસિંહ ચૌહાણે વધુમાં જણાવ્યું કે અખિલ ભારતીય કોળી સમાજ એક સંવિધાનબદ્ધ અને શિસ્તબદ્ધ સંગઠન છે, જેમાં કોઈપણ પદ પર નિમણૂક સંપૂર્ણ પ્રક્રિયા, ચર્ચા અને સંમતિ બાદ જ કરવામાં આવે છે. હાલમાં દાહોદ જિલ્લાના પ્રમુખ અંગે કોઈ અંતિમ નિર્ણય લેવાયો નથી અને અધિકૃત જાહેરાત સમાજના મંચ પરથી જ કરવામાં આવશે. તેમણે સમાજના તમામ સભ્યોને અપીલ કરી કે અફવાઓ પર વિશ્વાસ ન રાખે અને સંગઠનની એકતા તથા શાંતિ જાળવે. ખોટી માહિતી ફેલાવનાર તત્વો સામે જરૂર પડે તો સંગઠન કાયદેસર પગલાં પણ ભરે તેવું તેમણે સ્પષ્ટ કર્યું. અંતમાં સુરસિંહ ચૌહાણે જણાવ્યું કે સમાજના હિતમાં પારદર્શકતા અને વિશ્વાસ જાળવવું એ તેમની પ્રથમ પ્રાથમિકતા છે અને વહેલી તકે સત્તાવાર રીતે સ્પષ્ટ માહિતી આપવામાં આવશે. Divya news Sanjeli, Dahod.